Udhna railway station પરથી અન્ય રાજ્યમાંથી દારૂ લાવનાર ત્રણને રેલવે એલસીબીની ટીમે ઝડપી પાડી મુદ્દામાલ કબજે કર્યો. સુરત રેલવે સ્ટેશન સાથે ઉધના રેલવે સ્ટેશન પર અનૈતિક પ્રવૃત્તિઓ અટકાવવા રેલવે એલસીબીની ટીમ પેટ્રોલિંગ કરી રહી છે, ત્યારે રેલવે એલસીબીની ટીમે પરપ્રાંતમાંથી વિદેશી દારૂની આયાત કરી ટ્રેન મારફતે સુરત દારૂ ઘુસાડનાર ત્રણ બુટલેગરો પ્રદીપ સરોજ અને ગોવિંદા ચૌહાણ અને ભાવેશ ચોમ્બેને રેલવે એલસીબીની ટીમે ઉધના રેલવે સ્ટેશન ખાતેથી ઝડપી પાડી તેઓ પાસેથી દારૂનો જથ્થો, મોબાઈલ ફોન અને રોકડ સહિત હજારોની મત્તા કબજે કરી હતી. સુરત રેલવે સ્ટેશન સાથે ઉધના રેલવે સ્ટેશન પર અનૈતિક પ્રવૃત્તિઓ અટકાવવા રેલવે એલસીબીની ટીમ પેટ્રોલિંગ કરી રહી છે, ત્યારે રેલવે એલસીબીની ટીમે પરપ્રાંતમાંથી વિદેશી દારૂની આયાત કરી ટ્રેન મારફતે સુરત દારૂ ઘુસાડનાર ત્રણ બુટલેગરો પ્રદીપ સરોજ અને ગોવિંદા ચૌહાણ અને ભાવેશ ચોમ્બેને રેલવે એલસીબીની ટીમે ઉધના રેલવે સ્ટેશન ખાતેથી ઝડપી પાડી તેઓ પાસેથી દારૂનો જથ્થો, મોબાઈલ ફોન અને રોકડ સહિત હજારોની મત્તા કબજે કરી હતી. Bureau report, S9 news, Surat.